રક્ષાબંધન પર વર્ષો પછી સર્જાશે અદ્ભુત સંયોગ. આ રાશિવાળા ભાઈ બહેનને થશે જબરદસ્ત લાભ. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂનમની તિથિએ ઉજવાય છે. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેની લાંબી ઉંમરની કામના કરે છે અને સાથે જ ભાઈ પોતાની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. ભાઈ બહેનના પ્રેમનો પ્રતીક રક્ષાબંધન ખાસ તહેવાર હોય છે અને આ વર્ષની રક્ષાબંધન અદ્ભુત યોગના કારણે વધારે ખાસ બનવાની છે. દાયકાઓ પછી રક્ષાબંધન પર અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યા છે. આ વર્ષે રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટ અને સોમવારે ઉજવવામાં આવશે. રક્ષાબંધનના દિવસે શિવજીનો પ્રિય સોમવાર આવી રહ્યો છે. આ સિવાય રક્ષાબંધનના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, ઘનિષ્ઠા નક્ષત્ર અને રવિ યોગ બની રહ્યા છે. રક્ષાબંધનના આ શુભ યોગનો સંયોગ કેટલીક રાશિવાળા લોકો માટે શુભ સાબિત થશે. શ્રાવણ મહિનામાં કુમારી કન્યાઓ, મહિલાઓ શિવજીની આરાધના કરી પોતાના સૌભાગ્ય માટે શ્રાવણનો સોમવાર કરે છે. શ્રાવણમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાનું વિધાન છે. આ વર્ષે શ્રાવણના આ પવિત્ર મહિનામાં આ વર્ષે પાંચ શ્રાવણના સોમવાર છે. ઓગણીસ ઓગસ્ટે શ્રાવણનો સોમવાર છે અને રક્ષાબંધનનો તહેવાર પણ છે. એવામાં ઘણા લોકોને એ વાતનું કન્ફ્યુઝન છે કે શું ઓગણીસ ઓગસ્ટ રક્ષાબંધનના દિવસે પણ સોમવારનું વ્રત રાખવું કે નહીં. શ્રાવણ પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન, સંસ્કૃત દિવસ, નારળી પૂર્ણિમા અને ગાયત્રી જયંતીનો તહેવાર પડશે. આ અંગે આ દુર્લભ સંયોગ છે. રક્ષાબંધન પર રાખડી બાંધવાનો યોગ્ય સમય કયો છે? રક્ષાબંધન ઓગણીસમી ઓગસ્ટે સવારે ત્રણ વાગીને ચુમ્માલીસ મિનિટ કલાકે શરૂ થશે અને અગિયાર દશાંશ પાંચ પાંચ કલાકે સમાપ્ત થશે. આ વર્ષે રાખડી બાંધવા માટે સવારનો સમય નથી, કારણ કે ભદ્રાકાળ શરૂ થઈ ગયો છે. ભદ્રાકાળ સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટ વાગ્યે શરૂ થશે અને બપોરે એક વાગીને બત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. એટલે કે રાખડી બાંધવાનો સમય બપોરે એક વાગીને બત્રીસ મિનિટથી સવારે ચાર વાગીને વીસ મિનિટ સુધીનો છે. રક્ષાબંધનની ભાગ્યશાળી રાશિઓ. વૃષભ રાશિ. રક્ષાબંધનનો પર્વ વૃષભ રાશિના લોકો માટે શુભ સાબિત થવાનો છે. આ રાશિના વેપારીઓને નફો થશે, વેચાણ વધશે, નોકરી કરતા લોકોને નવી તક મળી શકે છે, અટકેલા કામ પૂરા થશે, સંબંધોમાં પ્રેમ વધશે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે રક્ષાબંધનનો તહેવાર કારકિર્દીમાં પ્રગતિ કરાવનાર હશે. શાસન અને સત્તા સાથે જોડાયેલા લોકોને લાભ થશે, ઘરમાં ખુશહાલી આવશે. ધન રાશિ. ધન રાશિના વેપારીઓને રક્ષાબંધન લાભ કરાવશે, નોકરી કરતા લોકોને પણ લાભ થશે, વિદેશ જવાના યોગ પણ બનશે. મીન રાશિ. મીન રાશિના લોકોના અટકેલા કામ રક્ષાબંધનથી પૂરા થવા લાગશે. વ્યવસાયમાં બમ્પર નફો થવાના યોગ છે. નવા કામની શરૂઆત કરવાના યોગ પણ બની રહ્યા છે. આ સમય દરમિયાન શરૂ કરેલું કામ સફળ થશે.